નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. મિત્રો, કોઈ વ્યક્તિ જ્યારે કંઈક પ્રસંગ હોય ત્યારે એ પ્રસંગ કંઈક અનોખી રીતે ઉજવાતો હોય છે. આવી જ વાત હું આપને કરવા જઈ રહ્યો છું રાજુલા દાઉદી વોરા સમાજની. આજે ઈદ પ્રસંગે આ દાઉદી વોરા સમાજ દ્વારા કંઈક વિશેષ રીતે ઉજવણી કરવામાં આવી. આજે ઈદની તહેવારની ઉજવણી તેમણે રાજુલા કબ્રસ્તાનમાં ત્રેપન જેટલા વૃક્ષો વાવીને આ સરાહનીય કામગીરી કરવામાં આવી. આવું જોઈએ આપણે શું છે વિગત. ઈદ પવિત્ર તહેવાર હોય ત્યારે રાજુલા દાઉદી વોરા સમાજ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી. રાજુલા આ સમાજ દ્વારા રાજુલા કબ્રસ્તાન ખાતે આજરોજ ત્રેપન વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ પ્રસંગે દાઉદી વોરા સમાજના મોલાના તેમજ સમાજના તમામ આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો સહિત તમામ લોકો હાજર રહેલા. ત્યારે રાજુલા શહેરના ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો બકુલભાઈ વોરા, ગૌરાંગભાઈ મહેતા, જિગ્નેશભાઈ ત્રિવેદી સહિતના લોકોએ હાજરી આપી અને વૃક્ષારોપણ કરેલું. ત્યારે રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનોએ જણાવ્યું કે આ ઈદ પ્રસંગે આવી સારી કામગીરીને અમે બિરદાવીએ છીએ અને આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે તેને સારી રીતે જતન કરીને વૃક્ષો ઉગાડવામાં આવે તેવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. હમારે રસૂલુલ્લાહ રસૂલુલ્લાહ પૈગંબર ફરમાવે છે કે અન નઝરો ઇલલ ખુદરતે યઝીદુ ફિલ બસર. રસૂલુલ્લાહ ફરમાવે છે કે હરિયાળીની તરફ દેખવાથી તમારી દેખવાની કુવત ઝ્યાદા થાય છે. તો ये રસૂલુલ્લાહના પૈગંબરના ફરમાનને માથે ચડાવતા હુઆ હમે દાઉદી બોરા સમાજ, સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન આકાના ફોલોવર્સ, અમે યહાં રાજુલામાં અમારા ત્રેપનવા દાઈના ફરમાન મુતાબિક ત્રેપન ઝાડ હમના ઈદની ખુશીમાં યહાં રોપશું.
આજરોજ અ, રાજુલા દાઉદી વોરા સમાજ તરફથી કબ્રસ્તાનની અંદર ત્રેપન વૃક્ષો વાવવાનો જે કાર્યક્રમ કર્યો છે, એમાં ઉપસ્થિત અ, મૌલવી સાહેબ, સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખશ્રી, વોરા સમાજના તમામ ભાઈઓ બહેનો, ખાસ કરીને આજનો જે આ કાર્યક્રમ છે એ ઈદની ખુશીમાં છે અને ઈદની ખુશી મનાવવા માટે આ કાર્યક્રમ કર્યો છે. વૃક્ષારોપણ પર્યાવરણને બચાવવા માટે બહુ જરૂરી છે અને આજે આ એક ઉમદા કાર્ય કર્યું છે સમાજે, પણ સાથોસાથ આજે આપણે એમને એક સજેશન કરીએ કે જે વૃક્ષો વવાય છે ને એમનું જતન પણ થવું જોઈએ અને નિયમિત એને પાણી પવાઈને વૃક્ષો ઉછરે અને મોટા થાય એમની ખાસ કાળજી લે એવી અભિપ્રાય સાથે વિનંતી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.